તો જય રામદેવ, જય માતાજી બધા મિત્રોને. તો આપણે આવી ગયા છીએ મા સિકોતર ફાર્મ ઉપર, એટલે કે આપણા બોર ઉપર, ને આ છે આપણે હગોબા. તો મિત્રો, આજે આપણે જોવાનું છે કે ઓર્ગેનિક ખેતી કેવી રીતે અને કઈ દવાઓથી કરવાની છે. તો આપણને બતાવશે હગોબા ઓર્ગેનિક દવા અને ઓર્ગેનિક ખેતી વિશે. તો મિત્રો, ચાલો જોઈએ કે ઓર્ગેનિક દવાઓ અને ઓર્ગેનિક ખેતી કઈ રીતે કરવી.
બનાવી અને આપણે ખેતીમાં ગમે દરેકમાં ઉપયોગ લાગે છે, બરોબર. રીંગણ છે, ઝાલર છે, એરંડા છે, કોઈ બી ફળફળાદી ઝાડ હોય તો એમાં કોમ લાગે છે અને એમાંથી રિઝલ્ટ સારું મળે છે. યુરિયા ખાતર નાખશો નહીં કોઈ, અને યુરિયા ખાતરથી રોગ થશે, ઓનાથી રોગ થતો નથી. જય ભગવાન, જય માતાજી.
અને હગાબા, આપણે બીજી ઓર્ગેનિક દવાઓ જોઈ હોય તો?
હા, આપણે બીજી ઓર્ગેનિક દવા બનાવી છે. આ છે બેક્ટેરિયા, બરોબર. એ આ બેક્ટેરિયા બનાવ્યા છે. તો આ બેક્ટેરિયા છોટવાથી જમીનને પોષી કરી નાખે. આપણે યુરિયા ખાતરથી જમીન કડક બની જાય છે અને વત્તા આપણે આ બેક્ટેરિયા નાખવાથી કે છોટવાથી આપણી જમીન પોષી પડી જાય. એમાં કીટાણુ આવે બેક્ટેરિયા તરીકે, ઈરે જમીનને હે ને એ પોષી બનાવી નાખે છે. એટલે આ બેક્ટેરિયા છોટવાથી આ રિઝલ્ટ સારું મળે છે અને જીવામૃત છોટવાથી એ રિઝલ્ટ સારું મળે છે. આ જીવામૃત છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ જીવામૃત બનાવવાની રીતો આપેલી છે અથવા તો નવી નવી દવાઓ બનાવવાના પોસ્ટર લગાવેલા છે અહીંયા. તો મિત્રો, આપણે વાવવામાં તો ફળફળાદી વાવી છે મિત્રો, હમણાં જ થોડા સમય થયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ફળફળાદી એરંડાની અંદર વાયેલી છે મિત્રો, અને આ જોઈ શકો છો કે બોર બનાવેલો છે. તો આ તમે મિત્રો જોઈ શકો કે શાકભાજી જે દેખાય છે ને એ મિત્રો બધી ઓર્ગેનિક જ છે મિત્રો. અને આપણે ફળ જોવા જઈશું, પણ પહેલાં આપણે મિત્રો બોર જોઈ લઈએ. જોડાઈ રહેજો મિત્રો આપણે વ્લોગ વિડીયોમાં, તો આપણે બધું બતાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મા સિકોતર ફાર્મ અને બોર છે મિત્રો. આ બોર બંધ છે, પાણી ઓછું છે. અને મિત્રો, આ જોઈ શકો છો કે તબેલો છે.
આ ઓર્ગોનિક રચકા બાજરી કરી છે.
મિત્રો, આપણે ફળ જોવા જઈશું, પણ હાલ થોડું ટ્રેક્ટર હાંકવાનું છે, એટલે પછી ટ્રેક્ટર હાંકીને પછી જઈશું, કારણ કે હાલ ટાઈમ બહુ ઓછો છે.
તમને કાલે બતાવશું ટ્રેક્ટર બધું.
અને મિત્રો, હવે આપણે જોઈ લીધી કે ઓર્ગેનિક દવાઓ, તો આપણે જઈશું હવે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે એ માટે.
નહીં, બપોરે જ બતાવીશ. તો મિત્રો, જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં.
તો ચાલો જઈએ ટ્રેક્ટર હાંકવા. અને મિત્રો, આપણે આવી ગયા ટ્રેક્ટર હાંકવા માટે. તો તમે જોઈ શકો છો કે આપણે ટ્રેક્ટર ચાલુ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણી જોડે મેસી ટ્રેક્ટર છે મિત્રો, અને આપણે હાલ હાંકી રહ્યા છીએ ટ્રેક્ટર. તો મિત્રો, જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે અડધું ટ્રેક્ટર હાંકી રહ્યા છીએ મિત્રો, અને અડધું બાકી છે. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી ચેનલને સપોર્ટ કરજો મિત્રો, કારણ કે આપણે આવા નવા નવા વિડીયો જોઈ શકીએ. જય માતાજી, જય રામદેવ બધા મિત્રોને. આપણા નવા બ્લોગ વિડીયોમાં પાછા ફરી મળીશું મિત્રો.